ફેસબુકમાં કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન કઈ જગ્યાએ તમને મળે છે અને કઈ રીતે મળે છે અને એને તમારે છે ને કઈ રીતે સબમિટ કરવાનું છે મિત્રો. અને જે લોકોને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન જતું રહ્યું છે તો એ મિત્રો તમારા મિસ્ટેકના કારણે જતું રહ્યું છે. કારણ કે એનું કારણ એક જ છે કે કારણ કે એની અંદર જે પોલિસીને એ જાણવી બહુ મહત્ત્વની વાત છે. જે લોકો એવું વિચારતા છે કે ફેસબુકની અંદર કોઈ પણ કન્ટેન્ટ નાખો તો ફે મતલબ ફેસબુક ચલવી લેશે, તો આ શક્ય નથી. અને તમને એવું લાગે કે આ ફેક વિડીયો છે તો તમે તમારા ફેસબુકની અંદર જઈને તમે એની પોલિસી જોઈ શકો છો. હવે પોલિસી કઈ રીતે ચેક કરવાની છે અને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું જે ફીચર છે તમને કઈ રીતે અને કઈ જગ્યાએ મળે છે અને એને આપણે ચાલુ કરવા માટે શું પ્રોસેસ કરવી પડે છે, તો ખાસ મિત્રો વિડીયોની અંદર ધ્યાન આપજો. ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે રમેશભાઈ કન્ટેન્ટ મોનોટાઇઝેશન ઉપર એક વિડીયો બનાવો, તો બસ વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો. તમારા માટે બેસ્ટ વિડીયો આજે લઈને આવ્યો છું. અને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું જે ફીચર છે કઈ રીતે અને કઈ જગ્યાએ તમને જોવા મળે છે અને જો જોવા ના મળતું હોય તો એ કઈ રીતે શું પ્રોબ્લેમ હોઈ શકે છે અને જે ફેસબુકની પોલિસી છે એ પણ મિત્રો આપણે જાણવી જરૂરી છે. જેથી મિત્રો કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું આપણને ઓપ્શન મળ્યું છે તો બીજી વખત આપણે ભૂલ ના કરીએ કે એની અંદર એવા વિડીયો કે ફેસબુકની અંદર ફોટા કે સ્ટોરી કે કોઈ એવું ના અપલોડ કરીએ જેથી આપણું કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન જતું રહે. તો બસ વિડીયોની અંદર મિત્રો ધ્યાન આપજો. સૌથી પહેલાં તો મિત્રો અહીંયા આપણું ટેકનીકલ જય ગોગાનું જે આ પ્રોફાઇલ છે, મતલબ પેજ છે, બરાબર. પ્રોફાઇલ હશે તો પણ ચાલશે અને પેજ હોય તો બે બેમાં સિસ્ટમ એક જ છે. પેજ બનાવવું જરૂરી નથી અત્યારે. તમે ફેસબુક બનાવશો તો પણ તમને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન સો એ સો ટકા મળવાનું છે. હવે તમે જોઈ શકો છો મિત્રો કે આ ઓપ્શન અહીંયા મને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું જે ઓપ્શન છે તમે સ્ક્રીન ઉપર તમને દેખાડું છું, ખાસ ધ્યાન આપજો. તો અહીંયા લોડિંગ થઈ રહ્યું છે અને જોઈ શકો છો કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું મેન ઓપ્શન છે અને મેન ઓપ્શનથી જ આપણને મિત્રો ફેસબુકની અંદર અર્નિંગ થાય છે. પણ ઘણા લોકોને આ ફીચર મળતું નથી. તો કઈ જગ્યાએ તમને આ ફીચર જોવા મળશે અને એની અંદર આપણે કયું સેટિંગ કરવાનું છે જેથી મિત્રો આગળની પ્રોસેસ એટલે કે આપણું ફેસબુક રિવ્યૂમાં જાય અને એ લોકો ચેક કરશે કે તમે ફેસબુક સાથે સમય આપો છો, સારી વિડીયો કે ફોટો અપલોડ કે પોસ્ટ કરો છો, તો તમારું કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન તમને અહીંયા સેટઅપનું ઓપ્શન આ ટાઈપનું અહીંયા મળી જશે. જેવી રીતે આ સેટઅપ લખેલું છે ને એવી રીતે તમને અહીંયા સેટઅપનું ઓપ્શન આવી જાય તો સમજી લેવાનું કે તમારું કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન ચાલુ થઈ ગયું છે. પણ એના પહેલાં કયું સેટિંગ કરવાનું છે ને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન જોવા માટે આપણે કઈ કઈ જગ્યાએ જવાનું છે, બસ વિડીયોમાં ધ્યાન આપજો. તો ચલો અહીંયા ફેસબુકને હું અહીંયા એકદમ બેકઅપ નીકળી ગયો છું. જોઈ લો ફેસબુકમાં અહીંયા એકદમ સ્ટોરીમાં આપણે સ્ક્રીન ઉપર આવી ગયા છે ને ફેસબુકને ઓપન કર્યું છે. જેવું તમે ફેસબુકને ઓપન કરશો એટલે સૌથી પહેલાં તો તમને અહીંયા પ્રોફાઇલ ફોટો જોવા મળે છે, એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને ઓપ્શન મળશે. જો અહીંયા પ્રોફાઇલ ડેશબોર્ડ અહીંયા લખેલું છે અને કદાચ તમે એક પોઈન્ટ બહાર નીકળો ને અહીંયા જે પ્રોફાઇલ ફોટો ઉપર ખૂણામાં છે એના ઉપર ક્લિક કરીએ તો તમને અહીંયા ઓપ્શન જોવા મળશે પ્રોફેશનલ ડેશબોર્ડ. તો એના ઉપર તમે ક્લિક કરીને તો એની તે એ જ જગ્યા છે, બંનેમાંથી કોઈ તફાવત નથી. તો તમને આ ટાઈપનું ફીચર જોવા મળી રહેશે. હવે આ ટાઈપનું ફીચર જોવા મળતું હોય એટલે હવે અહીંયાથી ક્યાં જવાનું છે, તો સૌથી પહેલાં તો મિત્રો સૌથી આવી રીતે નીચે જવા દેશો ને એટલે તમને અહીંયા ફીચર જોવા મળી રહેશે. જોઈ લો અહીંયા તો તમને અહીંયા ઘણા લોકો અહીંયાથી જ મિત્રો છે ને જોઈને પાછા જતા રહેશે કે અમને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન જોવા મળતું નથી મિત્રો. જો કારણ કે અહીંયા કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું કોઈ ઓપ્શન નથી. જો અહીંયા સેટઅપનું ઓપ્શન છે, કોઈ કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન જોવા નથી મળતું. હવે એના માટે આપણે શું કરવાનું? તો મિત્રો ટેન્શન લેવાની જરૂર નથી. પહેલાં તો તમે ધ્યાન આપો, અહીંયા ઉપર ઓપ્શન તમને જોવા મળશે હોમ, જાણકારી, કન્ટેન્ટ. અહીંયા જુઓ સૌથી પાછળ લખેલું છે કમાણી કરવી. સૌથી પાછળનું જે ઓપ્શન છે તમારે એના ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન જોવા મળવા મળશે. મેઇન પોઈન્ટ આ છે મિત્રો, ઘણા લોકોને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન જોવા મળતું નથી, કારણ કે તમે લોકો અહીંયાથી ઉપરથી જુઓ તો તમને અહીંયા કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન જોવા નથી મળતું. પણ કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન તમને જોવા ના મળતું હોય તો તમારે કમાણી કરવાની છે, એના ઉપર ક્લિક કરશો એટલે તમને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન જોવા મળી રહેશે. હવે આપણે કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું જે ટૂલ્સ છે આપણને આ ટાઈપનું જો અહીંયા આગળ તાળું જોવા મળે છે, તો આપણે એના માટે શું કરવાનું છે? તો તમારે કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું જે ઓપ્શન છે ને એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. અને જેવું તમે ક્લિક કરો એટલે તમને અહીંયા બ્લુ કલરમાં આ પટ્ટી જો સબમિટ કર્યું છે ને, આ બ્લુ કલરમાં જોવા મળતું હોય તમને આ ટાઈપના આ કલર જેવું આ અહીંયા તમને જોવા મળતું હોય તો એના ઉપર ખાલી એક વખત તમારે ક્લિક કરી દેવાનું છે. એમાં કાંઈ પણ લખવાનું નથી, ખાલી સબમિટ કરી દેવાનું છે. જેવું તમે સબમિટ કરી દેશો ને પછી એક મહિનો કે બે મહિના કે પંદર દિવસ જે જેવી રીતે તમે પોસ્ટ કરતા રહેશો સારી સારી ઓરિજિનલ કન્ટેન્ટની, એની અંદર કોઈ ફોલોવરની જરૂર નથી. કારણ કે તમને ખબર છે કે મારા ફેસબુકની અંદર માત્ર પંદરસો જ ફોલોવર છે, તો પણ આપણું મતલબ કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન એની અંદર મળી ગયું છે. પણ એની અંદર પણ અર્નિંગ કરવી તો મિત્રો મુશ્કેલ જ છે. એનું કારણ છે કે જેવી રીતે વ્યૂઝ વધારે મળશે એવી રીતે તમને અર્નિંગ મળવાની છે. પણ હા, એક નક્કી છે કે એની અંદર તમે ફોટો અપલોડ કરો ને પોસ્ટ, તો પણ એની અંદર સ્ટોરી કરતાં અથવા રીલ કરતાં પણ વધારે એની અંદર અર્નિંગ થાય છે, જો તમારો ફોટો વાયરલ થઈ જાય તો. તો અહીંયાથી તમને એક ઓપ્શન મળે છે બીજા નંબરનું, આ ઓપ્શન છે. તો આની તો મિત્રો મેં હજુ ખાસ માહિતી નથી લખી, પણ ફેનને તમારા તરફથી વિડીયોગ્રામ પસંદ મુજબના વિડીયો ઓફર કરીને પૈસાની કમાણી કરી શકો છો. તો આ એક અલગથી ફીચર હમણાં જ મળ્યું છે મિત્રો, પણ મેન છે આપણું Content monetization. અને જો આ ફીચર તમને ઓન મળ્યું છે એટલે તમે એને સબમિટ કરી દેશો એટલે તમે જેવી રીતે એની અંદર પોસ્ટ કરશો, ફોટો ચડાવશો, રીલ ચડાવશો, એટલે એ લોકો ચેક કરશે, એ લોકો ચેક કરશે કે ફેસબુક સાથે હાલ જે મિત્ર છે, મતલબ કે એ ફેસબુકમાં સમય આપે છે કે નહીં, કાંઈ પોસ્ટ કરે છે, કાંઈ રીલ અપલોડ કરે છે કે નહીં, એ ચેક કરશે. અને પછી તમને અહીંયા પાછળના ભાગની અંદર જેવું અહીં લખ્યું છે સેટઅપ, તો આ ટાઈપનું ઓપ્શન તમને અહીંયા આવી જાય એટલે તમારે સમજી લેવાનું કે તમારું Content monetization ચાલુ થઈ ગયું. એના ઉપર ક્લિક કરીને તમારે સેટઅપ કરી લેવાનું છે. હવે મેં વાત કરી હતી આપણે એક પોલિસીની, તો તમને એક પોલિસીની મિત્રો વાત કરું કે અહીંયા પ્રોફેશનલ ડેશબોર્ડના ઓપ્શન છે. જો અહીં તમને ઘણા બધા, તો એક ઓપ્શન તમને મિત્રો અહીંયાથી જોવા મળે છે જે એક લખેલું છે, જો અહીંયા એક્સેસ અહીંયા લખેલું છે મદદ સેટિંગ, અને આ મદદનું ઓપ્શન છે જો અલગ અલગ. તો આપણે મદદના ઓપ્શન ઉપર ક્લિક કરીએ તો તમને અહીંયા ત્રણ ઓપ્શન અલગ ખુલ્યા છે. જુઓ સપોર્ટ, સમસ્યાની જાણ કરો અને નિયમો અને નીતિ નીતિઓ, તો આના ઉપર ક્લિક કરશો તો તમને અહીંયા ત્રણ ઓપ્શન બીજા જોવા મળશે. અને જેવા ત્રણ ઉપર આ ઓપ્શન જોવા મળે તો સમુદાય અને મનકો અહીંયા ઓપ્શન છે અને સેવા અને શરતોનું એક ઓપ્શન છે અને પ્રાઇવેસી અને પોલિસીનું છે. તો તમે અહીંયાથી કોઈ પણ ઓપ્શન ઉપર આવી રીતે ક્લિક કરશો તો જેટલી પણ ફેસબુકની મિત્રો પોલિસી છે, તમારે કઈ રીતના વિડીયો અપલોડ કરવા, કઈ ધ્યાન રાખવી, કઈ ટાઈપના તમે વિડીયો અપલોડ નથી કરી શકતા, એની ટોટલ પોલિસી તમને અહીંયા જોવા મળી રહેશે. કારણ કે ફેસબુકની અંદર તમને અઢળકો વિડીયો જોવા મળશે મિત્રો, નહીં જોવા મળે નહીં, પણ આ ટાઈપની માહિતીવાળો માત્ર એક જ વિડીયો છે જેની અંદર તમે આ બધી પોલિસી અહીંયા બ્લુ કલરમાં હું તમને બ્લરમાં દેખાડું છું, પણ આ બધી પોલિસી વાંચી લેજો, પછી ફેસબુકની અંદર મિત્રો વિડીયો અપલોડ કરજો, જેથી તમારું પેજ જલ્દી મોનોટાઈઝ થાય, Content monetization ચાલુ થાય અને વધારે તમને અર્નિંગ થાય અને તમારા પેજ કે પ્રોફાઇલમાં કોઈ પ્રોબ્લેમ ના આવે. તો આ માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરી દેજો. અને અહીંયા ટોટલ પોલિસી લખેલી છે મિત્રો, કારણ કે મેં હંમેશા માટે યુટ્યુબની અંદર પણ જેટલા વિડીયો બનાવું છું ને, આપણે કોઈ પણ વ્યક્તિના વિડીયો જોવા નથી જતા, જે પણ એની પોલિસી હોય ને એ પોલિસી આવી રીતે વાંચીને પછી આપણે એની વિડીયો બનાવીએ છીએ. અને યુટ્યુબની અંદર પણ તમે બધી પોલિસીના માહિતીના વિડીયો તમે એની અંદર મતલબ પોલિસી વાંચી શકો છો તમારી જાતે, કારણ કે અહીંયા ટોટલ પોલિસી લખેલી છે ફેસબુકની પણ. તો આ પોલિસીને ધ્યાનમાં રાખીને જે ફેસબુકની અંદર વિડીયો બનાવો છો તો તમને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન જલ્દી મળશે. અને જે લોકોને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન જતું રહ્યું છે મિત્રો, તો ઘણીવાર કોઈ અલ્ગોરિઝમમાં સેટિંગ કરતા હોય તો પણ જતું રહેશે, અને તમે કોઈ બીજાના જ વિડીયો મૂકેલા છે ફોટો કે વિડીયો, તો મિત્રો એ પણ તમારું ઓપ્શન જતું રહેશે. એટલે ઓરિજિનલ કન્ટેન્ટ ખાસ અપલોડ કરવું મિત્રો, જેથી તમને કોઈ પ્રોબ્લેમ ના આવે. તમારું પોતાનું હશે તો ચાલશે, બાકી કોઈ ટ્રેન્ડિંગમાં ચાલે છે એની ફોટો તમે અપલોડ કરશો ને તો પણ નહીં ચાલે મિત્રો, ખાસ ધ્યાન આપજો. અને આ પોલિસીમાં ખાસ તમે જોઈ લેજો અને પછી મિત્રો કોમેન્ટ કરજો, અને વધુ કોઈ માહિતી જોઈએ તો કોમેન્ટ કરજો, આપણે એના વિશે પણ વિડીયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશું મિત્રો.